તો આજે તો પતગાળાનું શાક બનાવવાનું છે. આ છે પતગાળા, ઝીણા ઝીણા સુધારી નાખ્યા છે. છે ડુંગળી, ટમેટું, લીલા મરચાં, મીઠો લીમડો, લસણ, જીરું જીરું, રાઈ અને ખાંડ અને તેલ મૂકી દીધું છે. આમાં છે મરચું, મીઠું ને મસાલા. તો આજે બનાવવાનું છે પતગાળાનું શાક. તેલ ગરમ થવા મૂકી દીધું છે. હવે એમાં થોડી રાઈ નાખી દઉં. પતગાળાને પતગાળું પણ કહેવાય અને કોળું પણ કહેવાય. આના બે નામ છે. તો રાઈ ફૂટી ગઈ છે. હવે જીરું નાખું છું. જીરું તો તરત જ ફૂટી જશે. અને હવે એમાં નાખું છું પતગાળો. પતગાળો નાખી દીધું છે. પતગાળો થોડું ચડી જાય એટલે અંદર પછી બીજે બાકીનું બધું નાખી દઈશું. હવે પતગાળામાં તારે પાણી છે વધારે, એટલે થોડો ગેસ વધારે કરશું. એકદમ ફૂલ તો નહીં કરવાનો, પણ મીડિયમ કરવાનો. અને થોડી વાર એ ચડે ત્યાં સુધી થોડી વાર ઢાંકણું ઢાંકી નાખશું. પછી ડુંગળી, લીલા મરચાં અને લીમડો અને લસણ નાખશું. પછી જો કેવું થઈ ગયું. કાચનું ઢાંકણું હોય છે. જો પાણી કેટલું પતગાળે મૂકી દીધું, વગર પાણી નાખીએ. અંદર પાણી તો મેં જરાય નહીં નાખ્યું. પતગાળે એટલું બધું પાણી છોડ્યું છે હદ વગરનું. તો પતગાળાના શાકમાં પાણી નાખવાની કોઈ જરૂર નથી, એ પોતામાં અંદર જ પાણી વધારે હોય છે. ચડી જશે, ફરીથી ઢાંકી નાખું છું. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. ને એ થોડું અધકચરું ચડી જાય પછી ડુંગળી, લીલા મરચાં, લીમડો ને લસણ એ નાખી દેવાનું. પછી આમચૂર પાવડર, લાલ મરચું, હળદર, ધાણા જીરું મસાલો અને મીઠું અને એ નાખી હલાવી થોડું અને પછી ટામેટાં નાખવાના. લાસ્ટમાં ટામેટાં નાખી અને પછી ખાંડ નાખી દેવાની. પાછું થોડી વાર ઢાંકણું ઢાંકીને ચડવા દેવાનું. પતગાળા અમુક માણસો ખાય છે, અમુક માણસો નથી ખાતા. જે હવન કરીએ અને પતગાળાને કાપતા હોય છે. તો પતગાળામાં બહુ બધી વિટામિન હોય છે. બધા પતગાળાને ગાય માને છે, પણ એવું કંઈ હોતું નથી. પતગાળો તો એક ફ્રૂટ છે, એક શાકભાજી છે, એને ખાવું જોઈએ. બધા ખાતા જ હોય છે. ઘણા લોકો નથી ખાતા, પણ હવે તો ઘણા લોકો ખાતા શીખી ગયા છે. અને નાના બાળકોને તો આ ખવડાવવું જ પડે. તો આનાથી બહુ સારા સારા વિટામિન મળે છે. થોડું ચડી ગયું હશે, હું દબાઈને જોઈ લઉં. થોડું થોડું તો દબાય છે. તો ગેસ હવે એકદમ ધીમો કરી નાખું. ગેસ ધીમો કરી નાખ્યો છે અને પતગાળો જો થોડું અધકચરું ચડી ગયું છે, પણ હજી પાણી તો છે જ. તો હવે નાખી દઈશું ડુંગળી.
ડુંગળી નાખી દીધી છે, લીલા મરચાં નાખી દીધા છે. આમાં શિમલા મરચું હોય તો બહુ મસ્ત લાગે છે, પણ શિમલા મરચું નથી, સાદા મરચાં જ છે. નાના છોકરાઓને ખવડાવવાનું હોય ને તો મોળા મરચાં લીલા રહે ને, મોળા મરચાં હોય ને એ વાપરવાના. છોકરાઓ પછી લાલ મરચું તો આપણે ઉપરથી નાખતા હોય એટલે ખાઈ શકે. હવે જો મિક્સ થઈ ગયું છે, લીલું મરચું છે, ડુંગળી છે, મિક્સ થઈ ગયું છે. પાછું ઢક્કણ ઢાંકી દો. થોડી વાર રહે એટલે મીઠો લીમડો લસણ નાખી દઈશું. વિડીયો બહુ લાંબો જ બની જાય છે, એટલા માટે અત્યારથી જ બધું કહી દઉં અને વિડીયો પછી બંધ કરી નાખીશ, ચડતું હશે ત્યારે. હવે આના પછી લસણ અને મીઠો લીમડો આવશે, એના પછી મસાલા આવશે અને આમચૂર પાવડર છે આ, એનાથી સ્વાદ સારો આવે. પછી ટમેટું આવશે ને પછી થોડી ખાંડ. ખાંડ પતગાળામાં ખાંડ ના નાખો તો પણ ચાલે, જેમ કે પતગાળું પાકું પતગાળું મીઠું જ હોય. પાકું પતગાળું થોડું ગળપણવાળું હોય, બટાકાના ગોળ, એટલે થોડું નાખો તો ચાલે. કાં ખાંડ જેને ના ભાવતી હોય બિલકુલ ના નાખતા, ભાવતી હોય તો જ ખાંડ નાખજો. આ કઢાઈમાં કોઈ વસ્તુ દાઝશે નહીં, પણ તોય આપણે વચ્ચે વચ્ચે ચડ્યું છે નથી ચડ્યું જોવા માટે થોડું થોડું હલાવતું રહેવું પડે. પતગાળા તો ચડી ગયા છે, ડુંગળીને મરચાં બાકી છે. હવે ખુલ્લું જ રાખશું, પતગાળા ચડી ગયા છે એટલે હવે ઢાંકવાની જરૂર નથી. લસણ ને મીઠો લીમડો નાખી દીધો છે.